દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ ગુજરાતમાં પોલીસ એલર્ટ થઈ ગઈ છે. જાહેર સ્થળો, મોટા શહેરો, ધાર્મિક સ્થળો વગેરે જગ્યાએ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે શંકાસ્પદ વાહનોને અવરજવર કહી શકાય કે અવરજવર કરી રહેલા મુસાફરોના સામાન અને વાહનોનું ચેકિંગ હાથ ધર્યું છે. આ દરમિયાન સુરતના રાંદેરમાંથી એક શંકાસ્પદ બેગ મળી આવતા ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ સાથે પોલીસની ટીમો પહોંચી ગઈ હતી. બેગને ભીડભાડવાળી જગ્યાએથી દૂર લઈ જવામાં આવી હતી. પોલીસની તપાસમાં બેગમાંથી કોઈ શંકાસ્પદ ચીજ નહીં મળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસે બેગ કોણ મૂકી ગયું તે દિશામાં તપાસ હાથ ધરી છે.
એક શંકાસ્પદ બેગ પડી રહેલ હતી. અમારી ટ્રાફિક પોલીસ ફરજ પર આવતા એમના ધ્યાનમાં આવતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમના જાણ આધારે અમે બધા સ્થળ પર તાત્કાલિક પહોંચેલ અને બેગની સલામતી ખાતર અને કોઈ અન્ય ઇસ્યુ પબ્લિકમાં કોઈ જાનહાની ન થાય તે માટે બીડીડીએસની ટીમ બોલાવવામાં આવેલ અને બીડીડીએસની ટીમ દ્વારા તેના સાધનો વડે અને સ્નીફર ડોગ વડે બેગની ચકાસણી કરવામાં આવેલ. બેગની ચકાસણી કરતાં કંઈ પ્રથમ દ્રષ્ટિએ કંઈ શંકાસ્પદ જણાઈ આવેલ ન હતું. તેમ છતાં પણ સલામતી ખાતર બેગને નજીકના ખુલ્લા મેદાનમાં ટ્રાન્સફર કરવામાં આવેલ અને ત્યાં આગળ ફરીથી બીડીડીએસની ટીમ દ્વારા બેગને સાધનો વડે ઓપન કરતા બેગમાં કોઈ ચીજ વસ્તુ જણાઈ આવેલ નથી, એકદમ ખાલી બેગ છે. બેગ પરથી એવું જણાઈ આવે છે કે આ બેગ કોઈ જૂની બેગ છે અને કદાચ બેગની જરૂર ન હોય અને છોડી દીધી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ.